આજે આપણે બનાવીશું નાયલોન ખમણ. તો નાયલોન ખમણ કેવી રીતે બનાવવું તે હું તમને આ રેસિપીમાં હું તમને માપથી માપ તમને બતાવીશ. તો ચાલો, એના માટે શું છે કે આપણે એક ચમચી આપણે લીંબુના ફૂલ લઈ લીધા છે અને એક ચમચી ભરીને આપણે 4 ચમચી આપણે ખાંડ લઈ લઈશું. એટલે આપણા ઢોકળા આ રેશિયોથી આપણે બનાવીશું અને આ માપથી જ તમારે જોઈને તમારે બનાવવું. તો ચાલો, હવે આપણે જે ચમચી નાની લીધી છે 1/4 ચમચી, એના એ ચમચી આપણે થોડી હળદર અને હિંગ ઉમેરી દઈશું. અને જે એક ચમચી છે ને એ આપણે એનાથી નાની એ આપણે 4 ચમચી આપણે તેલ લઈ લઈશું. અને પછી આપણે ફરી પાછી એક ચમચી ભરીને આપણે 4 પાણી લેવાનું છે. તો અહીંયા પાણી આજે મેં 4 ચમચી જેટલું લીધું છે. અને હવે આપણે આજે બધું એને મિક્સ કરી દઈશું. લગાતાર એને આપણે ચલાવતા રહીશું એટલે શું છે, એકદમ ફ્લફી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. અને હવે આપણી ખાંડ પણ ઓગળી ગઈ છે અને હવે આપણે એને થોડીવાર માટે ઢાંકીને 5 મિનિટ માટે રાખીશું. તો 5 મિનિટ આપણી થઈ ગઈ છે અને હવે એને આપણે ખોલી અને આ રીતે ચણાનો આપણે લોટ લીધો છે, પણ એકદમ ઝીણો લોટ છે અને ઝીણા લોટનો જ તમારે ઉપયોગ કરવો તો શું છે, અને જાડો લોટ તો બિલકુલ તમારે નહીં લેવો. અને જાડો લોટ લેશો ને તો તમારા બિલકુલ જે ઢોકળા છે એ નાયલોન જેવા નહીં બને. અને નાયલોન તમારે ખમણ કરવા હોય ને તો તમારે એકદમ ઝીણા લોટનો જ ઉપયોગ કરવો. અને પછી આ રીતે તમારે પાણી આપણે જે કપ ભરીને પાણી લીધું હતું એ પાણી આપણે બધું આની અંદર ઉમેરી દઈશું અને બેટરને આપણે લગાતાર ચલાવતા રહેવાનું છે. અને સાથે આપણે મીઠું પણ ઉમેરી દઈશું. એટલે અને હવે જે થોડું થોડું જ પાણી ઉમેરતા જઈશું. અને પાણી હું તમને જે માપ મેં બતાવ્યું છે, 1 કપ લોટ છે અને 1 કપ આપણે પાણી લીધું છે. તો આ માપથી તમે તમારા ખમણ એકદમ સરસ બનશે. અને બેટર એવું નથી કે તમારું એકદમ ઢીલું એવું છે, પણ આ રીતે જ રહેવું જોઈએ. તો હવે આને આપણે 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. અહીંયા તૈયારીમાં આપણે તમે થાળી લેતા હોય, જે થાળીમાં અંદર તમારે ખમણ પાથરવાના હોય ને એને લઈ લેવું. પણ અહીંયા મેં થાળી ઘણીવાર યુઝ કરી છે, પણ આ રીતે કોઈ પણ તમે ઊંડું વાસણ હોય ને એવું તમારે લઈ લેવું. અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો હવે આપણે એને ફરી પાછું એને લગાતાર એક જ દિશામાં આપણે ચલાવી દેવાનું છે. તો આ જોઈ શકો છો આ રીતનું એનું ખીરું છે. પણ અત્યારે આપણે એને લગાતાર હું એને 5 મિનિટ ફેંટી લઈશ. તો આ રીતે તમારે મેં 5 મિનિટ એને ફેંટી લીધું છે અને પછી આપણે એમાં ઉમેરી દઈશું. હવે સોડા આપણે મીઠા સોડા લેવાના છે, ઈનોનો તો બિલકુલ ઉપયોગ નથી કરવાનો.
તો અહીંયા આપણે મીઠા સોડા લઈ લીધી છે. મેં નાની એવી ચમચી છે, પણ જો તમે ચમચીનું માપ લેતા હોય તો તમે અડધી ચમચી લઈ શકો છો. અને હવે આપણે જે સોડા ઉમેરેલા છે એને લગાતાર ચલાવતા રહેવાનું છે. લગભગ 2 મિનિટ જેટલું તમારે જ્યારે સોડા ઉમેરો ને તો 2 મિનિટ જેટલું તમારે લગાતાર ચલાવતું રહો તો જ તમારા પરફેક્ટ જાળી બનશે અને ત્યારે જ તમારા નાયલોન ખમણ જેવા તૈયાર થશે. અને હવે આપણે આ રીતે લગાતાર એને ચલાવી લીધું છે. અને હવે આપણે જે ડબ્બો લીધો હતો ને એને આપણે તેલ લગાવીને એ પણ અંદર આમાં મૂકી દઈશું. પાણી પણ સારું ગરમ થઈ ગયું છે. અને હવે આપણે આ રીતે આપણું જે ખીરું છે ને ચણાનું લોટ બેસનનું એ આની અંદર આપણે ડબ્બામાં લઈ લઈશું અને ડબ્બાને આપણે 10 મિનિટ માટે આપણે ઢાંકીને રાખીશું. અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું તો તૈયાર થઈ ગયા છે. દેખાય છે એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા આપણા સ્પોન્જી અને જાળીદાર અને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. અને હવે આપણે એને આ રીતે હું એને સાઈડ છોડાવી દઉં છું. જોઈ શકો છો તો એકદમ સરસ લચીલા. અને હવે આપણે આ થાળીની અંદર એને લઈ લેવાના છે. અને હવે મેં અહીંયા થપથપાવીને તો તમને દેખાય છે ને એકદમ લચીલા અને જાળીદાર અને સ્પોન્જી અને બિલકુલ ગાદી જેવા તૈયાર છે આપણા નાયલોન ખમણ માટે. તો ચાલો હવે આપણે આ રીતે એને કટ કરી લેવાના છે. મનપસંદ પીસ તમારે નાના મોટા કે જેટલા તમારે કટ કરવા એ રીતે કટ કરી લઈશ. તો હવે આપણે જે ઢોકળાને નાયલોન ખમણ રસીલા એવા બનાવવા માટે એને આ રીતે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને સ્પોન્જી અને સોફ્ટ આપણા તૈયાર થયા છે. અને હવે આપણે એને રસીલા બનાવવા માટે તેલ ગરમ મૂકી દીધું છે, રાઈ અને લીલા મરચાં અને મીઠા લીમડાના પાન અને 1 કપ પાણી ઉમેરીને આપણે એને વઘાર તૈયાર કરીશું. વઘારમાં થોડી ખાંડ ઉમેરી છે. અને હવે આપણો આ વઘાર થઈ જાય એટલે એને આપણે જે ઢોકળા છે આપણા એની અંદર આપણે આને રેડી દઈશું આ રીતે ગરમા ગરમ, એટલે તૈયાર થઈ ગયા. તો તૈયાર છે આપણા એકદમ રસીલા અને સોફ્ટ અને સ્પોન્જી અને જાળીદાર. તો આ રીતે હવે આપણા હું તમને લઈને બતાવું છું. તો બધો વઘાર આપણે આની અંદર આપણે રેડી દઈશું એટલે આપણા સોફ્ટ અને જાળીદાર તો તૈયાર છે નાયલોન ખમણ. તો હું તમને એક પીસ લઈને બતાવું છું. તો એકદમ રસાદાર અને મીઠા અને ખટ્ટા મીઠા તો તૈયાર છે ફ્રેન્ડ્સ નાયલોન ખમણ. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો.